હિંમતનગર મોતીપુરા ગેસ લાઇનમાં આગ લાગી. એક મહિનામાં આગ લાગવાનો ચોથો બનાવ સામે આવ્યો. ગરમીને કારણે આગ લાગવાના બનાવો વધી રહ્યા છે ત્યારે જોખમ પણ વધી રહ્યું છે. આજે સવારે મોતીપુરા સર્કલ પાસે સાબર ગેસની લાઇન લીક થતાં આગની મોટી જ્વાળામુખી નીકળી હતી. લોકો ઉમટ્યા હતા અને અફડાતફડી મચી ગઈ હતી. ફાયર બ્રિગેડ અને પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને આગ હોલવી ટ્રાફિક જામ થઈ ગયો હતો. રમેશ નાયક.